નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરકારી ફિઝિયોથેરાપી કોલેજ સુરત ખાતે રમતગમત અને સાંસ્કૃતિક સપ્તાહ ચાલી રહ્યું છે. રમતગમત સચિવ: રાજ ગોહિલ, સાંસ્કૃતિક સચિવ: ચારુલ સોઢાણી, જનરલ સેક્રેટરી: પાર્થ સુતરિયા દ્વારા રસપ્રદ રમતગમત અને મનોરંજન સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટ્રેડિંગ ડેનું આયોજન કરવામાં આવ્યું. ડૉ.બિનીતા, ડૉ.મુગીષા, ડૉ.આર્જવીના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ડૉ.રવિ પટેલ, ડૉ.હિરલ જરીવાલા અને ડૉ.પાયલની દેખરેખ હેઠળ રમતગમતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રમતગમત અને સાંસ્કૃતિક સપ્તાહનો અંત ભવ્ય ઉજવણી અને નૃત્ય સ્પર્ધા સાથે થયો જેમાં આચાર્ય ડૉ.મનમીત કૌર ગિલ મેડમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.